નમસ્કાર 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 વાલા વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes અંદર. વિદ્યાર્થી મિત્રો, વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ ધોરણ 9 ના વિદ્યાર્થીઓ માટે પરીક્ષાની dritiy pariksha માટે અત્યંત ઉપયોગી છે. અને આજે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટ છે તે નવનીત કંપની દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને વર્ષોથી તમે આમાંથી અભ્યાસ કરતા આવો છો અને પરીક્ષાની તૈયારીઓ કરતા આવો છો. તો આજે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે એનું સંપૂર્ણ સોલ્યુશન છે ધોરણ 9નું સામાજિક વિજ્ઞાન વિષયનું, તે આપણી ચેનલ ઉપર મુકાઈ રહ્યા છે. તો એમાંથી આજનો આપણો જે વિડીયો છે એ વિભાગ બી પ્રકરણ નંબર 8 અને પ્રકરણ નંબર 10, આ બંને ચેપ્ટરનું સોલ્યુશન આપણા આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છે. અગાઉ છે આપણે પ્રકરણ નંબર 3, 4, 5, 6 એના આપણે સોલ્યુશન મૂકી દીધા છે. આગળ આપણે વિભાગ એનું પણ સોલ્યુશન મૂકી દીધું છે. જો આ વિડીયો જોવાના બાકી હોય તો ચોક્કસપણે જોઈ લેજો. અને શરૂઆત કરી આજના વિડીયોની તેની પહેલા એક વાત કરી લઉં તમને કે આજે વિકાસ પરીક્ષા લક્ષી જે અસાઇનમેન્ટ છે તે તમે ઘર બેઠા પણ મંગાવી શકો છો. તમારે તેને કોઈ સ્ટેશનરી લેવા જવાની જરૂર છે નહીં. ઘર બેઠા કેવી રીતે મેળવી શકાય? તો કે મેળવવા માટેની જે લિંક છે એ ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન ઓર્ડર કરી શકો છો, અથવા તો અહીંયા કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે, એ કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે ઓર્ડર કરી શકો છો. તો શરૂઆત કરીએ કે ચેપ્ટર નંબર 8ની. ક્યાંથી શરૂઆત કરીએ? ચેપ્ટર નંબર 8થી. પહેલો સવાલ છે કે ભારતના આપમુખમાં કયા કયા આદર્શો જણાવવામાં આવેલા છે? તો જણાવવામાં આવેલા આદર્શો નીચે મુજબ છે. પેલું તો શું છે? ભારતને સાર્વભૌમ, સમાજવાદી, બિનસાંપ્રદાયિક, લોકશાહી અને પ્રજાસત્તાક તરીકે સંસ્થાપિત કરવો. એટલે કે આપણો ભારત દેશ એટલી બાબતોની અંદર આપણે સંસ્થાપિત કરવાનો છે. પછી દેશમાં સામાજિક, આર્થિક અને રાજકીય ન્યાયની સ્થાપના કરવાની, વિચારવાણી અને માન્યતાની અભિવ્યક્તિની સ્વતંત્રતા આપવાની, ધર્મ અને ઉપાસનાની સ્વતંત્રતા આપવાની, વ્યક્તિત્વના વિકાસ માટેના દરજ્જા અને તકની સમાનતા આપવાની, વ્યક્તિના સર્વાંગી વિકાસ માટે ગૌરવની સ્થાપના તથા રાષ્ટ્રની એકતા અને અખંડિતતાને સુદૃઢ કરે તેવી બંધુત્વ ભાવના છે તે અપનાવવાની. પછી બીજું શું છે કે સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર કોને કહેવાય? તો કે સાર્વત્રિક પુખ્તવય મતાધિકાર એટલે કે શું છે? 18 વર્ષ કે એનાથી વધારે વર્ષની ઉંમરની વ્યક્તિ હોય, તે કાયદા દ્વારા ગેરલાયક ઠરાવવામાં ન આવ્યો હોય, અસ્થિર મગજનો ન હોય અને જેનું મતદાર યાદીમાં નામ નોંધાયેલું હોય ને, એવા ભારતના પ્રત્યેક નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપવામાં આવેલો જે સમાન મતનો અધિકાર છે ને એને પુખ્ત વય મતાધિકાર કહેવામાં આવે છે. ત્રીજો સવાલ કે બંધારણમાં સુધારાની જોગવાઈ સ્પષ્ટ કરો. તો ભારતમાં બંધારણમાં સુધારો કરવા માટે ત્રણ કલમોની જોગવાઈ કરવામાં આવેલી છે. પહેલી કલમ શું કહે છે? તો કે સંસદમાં હાજર રહેલા સભ્યોની અડધા કરતા વધારે તેમજ મતદાનમાં ભાગ લેતા સભ્યોની સાદી બહુમતીથી બંધારણમાં સુધારો થઈ શકે. એટલે કે સંસદ, લોકસભા કે રાજ્યસભાની અંદર જ્યારે પણ સુધારો થતો હોય એમાં અડધા કરતા વધારે સંસદ સભ્યો છે મતદાન કરે તો, અથવા તો બધા સભ્યો હાજર નથી, જો જેટલા સભ્યો હાજર છે તેમાંથી બહુમતી મળી જાય તો બંધારણની અંદર સુધારો કરી શકાય છે. પછી કેટલીક બાબતોમાં શું છે? સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા અને મતદાનમાં ભાગ લેતા સભ્યોની બહુમતી જરૂરી. એટલે કે ઘણીવાર છે એ સંસદ જ્યારે ભરાણી હોય ત્યારે લોકસભા અને રાજ્યસભા બંને ગૃહનું સંયુક્ત સત્ર બોલાવવામાં આવે. શું બોલાવવામાં આવે? સંયુક્ત, એટલે કે લોકસભા અને રાજ્યસભા બંને સાથે બોલાવવામાં આવે. ત્યારે આવું જ્યારે સંયુક્ત સત્ર હોય ત્યારે બંનેની શું છે? બહુમતી. બંનેની બહુમતી એટલે કોને કહેવાય? તો કે રાજ્યસભાની સીટો કેટલી છે? તો કે 250 સીટો છે. લોકસભાની કેટલી છે? તો કે 545 સીટો છે. બંનેનો કરવાનો સરવાળો 5 ને 5 9, 6 5 6 7, એટલે કે 795 માંથી એની જે બહુમતી હોય તે બરાબર છે, એને ભાગ્યા 2 કરી દેવાનું, પ્લસ 1 કરી દેવાનું. ઓકે, તો એ બહુમતી જરૂરી છે. ત્રીજું શું કે છે? તો કે કેટલીક બાબતોમાં સંસદના બંને ગૃહોની કુલ સભ્ય સંખ્યાની બહુમતી તેમજ હાજર રહેલા મતદાર ભાગોમાં લેતા સભ્યોની બહુમતીની આવશ્યકતા ઉપરાંત શું છે? 50% કરતા વધારે રાજ્યોની વિધાનસભાઓની મંજૂરી જરૂરી છે. એટલે કે જો આ બંને વસ્તુ તો થઈ ગઈ કે બંને ગૃહોની બહુમતી મળી ગઈ, છતાં પણ બીજું શું જોઈશે? તો કે ભારતની અંદર ટોટલ 28 રાજ્યો છે. તો કે 28 રાજ્યોના અડધા કેટલા થાય? તો કે 8ના અડધા 4, 2ના અડધા 1, એટલે કે 14, એટલે કે 15 રાજ્યો છે એ મંજૂરી આપે તો જ એની અંદર સુધારો થઈ શકે. પછી આ ઉપરાંત શું છે? કેન્દ્ર અને રાજ્યના આંતરિક સંબંધોમાં કે ઉચ્ચ ન્યાયતંત્રના માળખામાં સુધારો કરવા માટે દેશના રાજ્યો પૈકી ઓછામાં ઓછા 50% રાજ્યોની સંમતિ હોવી જરૂરી છે. પછી ચોથો સવાલ કે કારણ આપો, આમુખ ભારતીય બંધારણનો શું છે? અર્ક છે. તો જવાબ આવશે કોઈ પણ કાયદાના ઘડતરમાં શું છે? કોઈ પણ કાયદો ઘડવો હોય તો કાયદાને સંપૂર્ણપણે સમજવામાં, તેના અર્થઘટન કરવામાં આમુખ છે તે માર્ગદર્શક બને છે. શું બને છે? માર્ગદર્શક. કાયદો ઘડવો પાછળ સંસદ ધારાસભાનો હેતુ શું છે, તેનો આદર્શ કે નીતિ શું છે તે જાણવા આમુખ મદદગાર બને છે. કયા પ્રકારની મુશ્કેલીઓ છે એ નિવારવા માટે કાયદો ઘડવામાં આવી રહ્યો છે તેનો નિર્દેશ આપણને આમુખથી જાણવા મળે છે. આમ આમુખ છે સમગ્ર બંધારણનું શું છે? હાર્દ. હાર્દ એટલે કે હૃદય છે.
આથી તે ભારતીય બંધારણનું શું મનાય છે? અર્ક મનાય છે. પાંચમો સવાલ કે નીચેના પારિભાષિક શબ્દોનો સમજાવો. તો પેલું છે બેવડું નાગરિકત્વ, એટલે કે બેવડું નાગરિકત્વ છે ને એટલે બે પ્રકારનું નાગરિકત્વ. એનો મતલબ શું થાય? બે પ્રકારનું નાગરિકત્વ. અને સમવાય તંત્ર લોકશાહી હોય ત્યાં છે નાગરિકો જે હોય એને બેવડું નાગરિકત્વ ધરાવે છે. યુએસએમાં એટલે કે અમેરિકામાં સમવાય શાસન વ્યવસ્થા છે, આથી ત્યાં દરેક નાગરિક છે બેવડું નાગરિકત્વ ધરાવે છે. એક તો યુએસએ આખા દેશનું અને બીજું પોતે જે રાજ્યની અંદર વસવાટ કરતો હોય તે રાજ્યનું. પછી આગળનો સવાલ શું છે? તો કે લોકશાહી. તો કે લોકશાહી શબ્દ મૂળ ગ્રીક શબ્દનો છે. મૂળ ગ્રીક શબ્દ ડેમોસ અને કર્તોસ એટલે કે સત્તા ઉપરથી બન્યો છે. અને યુએસએ ના જે પૂર્વ રાષ્ટ્રપ્રમુખ હતા અબ્રાહમ લિંકન, તેને લોકશાહીની વ્યાખ્યા આ પ્રમાણે આપી છે: Democracy is of the people, for the people and by the people. એટલે કે લોકશાહી એટલે કે લોકોનું, લોકો માટે અને લોકો વડે ચાલતું રાજ્ય અથવા તો શાસન. લોકશાહીમાં લોકો ચૂંટેલા પ્રતિનિધિઓથી બનેલી સરકાર લોકમતના આધારે લોકહિતની દ્રષ્ટિએ રાજ્ય વહીવટ ચલાવે છે. એટલે કે જ્યારે પણ લોકશાહી સરકારની રચના થાય, સરકારને મજા આવે એવા પ્રશ્નો અથવા તો એવા કાયદા નથી બનાવતી. સરકાર છે પ્રજાને ધ્યાનમાં રાખીને કાયદા બનાવશે કે ભાઈ પ્રજા, દેશની પ્રજા જે છે એને કઈ કઈ વસ્તુની જરૂરિયાતો છે એ પ્રમાણે શાસન વ્યવસ્થા ચાલે છે. એટલે કે ચૂંટાયેલા પ્રતિનિધિ છે લોકોને જવાબદાર હોવાથી લોકો જવાબદારી રાજ્યતંત્ર કહેવાય છે. હવે જોઈએ ચેપ્ટર નંબર 10 માંથી પહેલો સવાલ કે સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત એટલે શું? તો જવાબ આવશે સત્તા વિશ્લેષણનો સિદ્ધાંત એટલે કે સત્તાઓને એકબીજાથી અલગ રાખવાનો સિદ્ધાંત. શું છે? સત્તાઓ છે એને એકબીજાથી અલગ રાખવાનો સિદ્ધાંત. સરકારના કાર્યો એકબીજાથી જુદા હોય છે, તેથી એ કાર્યોને સરકારના ત્રણેય અંગો વચ્ચે વહેંચી દેવામાં આવ્યા. સરકારના કેટલા અંગ છે? તો કે ટોટલ 3 અંગો છે. કયા કયા 3 અંગો છે તમારે મને કોમેન્ટ કરીને જણાવવાનું છે. તો કે સત્તા વિશ્લેષણના સિદ્ધાંત અનુસાર કાયદા ઘડવાની સત્તા છે એ ધારાસભાને આપવામાં આવી છે. જો પેલો અંગ આપણને મળી ગયું ધારાસભા. પછી ધારાસભાનો જે કાયદો બને છે ધારાસભામાં, એ કાયદાનો અમલ કરવાની સત્તા કોને આપવામાં આવી છે? તો કે કારોબારીને આપવામાં આવી છે. આ બીજું અંગ આવી ગયું, ઓકે, સરકારનું. અને કાયદાના પ્રમાણે ન્યાય આપવાની જે સત્તા છે એ ન્યાયતંત્રને આપવામાં આવી છે. તો આ સરકારનું અથવા તો ત્રીજું અંગ આવી ગયું ન્યાયતંત્ર. તો સરકારના વહીવટી સરળ અને કાર્યક્ષમ બને માટે સત્તાનું વિશ્લેષણ કરવું શું છે? જરૂરી છે. આમ છતાં ધારાસભાને કાયદા ઘડવાની સત્તા છે, પરંતુ તેની સત્તાનો તે બેફામ ઉપયોગ ન કરે એ માટે કારોબારી અને ન્યાયતંત્રને ધારા ઉપર નિયંત્રણ મૂકવાની રાખવાની કેટલીક સત્તાઓ મળે. એટલે કે જે સંસદ છે, તે ધારાસભા જે છે તે ગમે એવા કાયદા ન બનાવી નાખે ને એટલા માટે એની ઉપર વોચ રાખવા માટે બે આંખ આપી છે ભગવાને.
ભગવાન નહીં, આમ તો ભારતના બંધારણ. એક છે કારોબારી અને બીજું છે ન્યાયતંત્ર. એટલે કે ધારાસભા મન ફાવે એવા કાયદા ઘડી શકે નહીં. એવી રીતે કારોબારી પર ધારાસભા અને ન્યાયતંત્ર દ્વારા નિયંત્રણ મૂકવું. એટલે કે જે કારોબારી છે એને ઉપર કોણ ધ્યાન રાખે? એની ઉપર એ વોચ રાખવા માટે બે અંગ છે. કયા કયા? તો કે એક તો ધારાસભા અને ન્યાયતંત્ર. પરંતુ જે ન્યાયતંત્ર છે ને એની ઉપર વોચ રાખવા માટે કોઈ નથી. એને ધારાસભા અને કારોબારીથી અલગ સ્વતંત્ર રાખવામાં આવ્યું છે. પછી બીજો સવાલ, મહાભિયોગની કાર્યવાહી શું છે? તો કે સંસદના બંને ગૃહો રાષ્ટ્રપ્રમુખ વિરુદ્ધ બંધારણ ભંગનું તહોમતનામું પસાર કરે તો જ રાષ્ટ્રપ્રમુખ તેમના હોદ્દા ઉપરથી પદભ્રષ્ટ કરી શકાય. એટલે કે મહાભિયોગની કાર્યવાહી છે ને સત્તાના સર્વોચ્ચ શીર્ષ ઉપર બેઠેલા જે વ્યક્તિઓ છે ને એને એના સત્તા ઉપરથી કાઢવા માટેની એક પ્રક્રિયા છે. સર્વોચ્ચ શીર્ષ એટલે કે એ તો કાં તો દેશના રાષ્ટ્રપતિ હોઈ શકે. કોણ હોઈ શકે? રાષ્ટ્રપતિ હોઈ શકે, વડી અદાલતના ન્યાયાધીશ હોઈ શકે અથવા તો સર્વોચ્ચ અદાલતના ન્યાયાધીશ હોઈ શકે. તો આ બધાને પોતાના હોદ્દા ઉપરથી દૂર કરવા માટેની એક યોજના છે અથવા તો એક કાર્યવાહી છે. આ માટે શું છે? તો કે સંસદના કોઈ પણ એક ગૃહે કેટલી બહુમતી? તો કે 2/3 બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ સામે લેખિત તહોમતનામું પસાર કરવાનું હોય છે, એટલે કે પસાર કરવાનો હોય છે કાયદો. અને બીજા ગૃહે તે તહોમતનામા પર અદાલતની તપાસ કરવાની હોય છે. જો બીજું ગૃહ પણ 2/3 બહુમતીથી રાષ્ટ્રપ્રમુખ પરનો આરોપ પુરાવા થયેલો જાહેર કરે તો જ રાષ્ટ્રપ્રમુખને તેના હોદ્દા ઉપરથી દૂર કરી શકાય છે. અને આ પ્રકારની જે કાર્યવાહી હોય એને મહાભિયોગની કાર્યવાહી કહેવાય છે. ત્રીજો સવાલ કે વિધાન સમજાવો. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે લોકશાહીની તાલીમ શાળા અને વહીવટી સુધારણાની પ્રયોગશાળા છે. તો જે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, અહીંયા વાત કોની થાય છે? તો કે તાલુકા પંચાયતની, જિલ્લા પંચાયતની અને ગ્રામ પંચાયતની. અને તો આ જે સ્થાનિક સ્વરાજની જે સંસ્થાઓ છે એની રચના અને એનો જે વહીવટ છે એ લોકશાહી પદ્ધતિએ ચાલે છે. આથી આ સંસ્થાઓ દ્વારા લોકોને લોકશાસનના પ્રત્યક્ષ પાઠ શીખવવા મળે છે. આ સંસ્થાઓ દ્વારા લોકોને મતાધિકારનું મહત્વ સમજાય છે. તેમને યોગ્ય પ્રતિનિધિઓ પસંદ કરવાની અને કાર્યદક્ષ પ્રતિનિધિઓ તરીકે કાર્ય કરવાની શું મળે છે? તાલીમ મળે છે. અને આ તાલીમ અને અનુભવ તેમને ધારાસભાના કે કારોબારીના સભ્ય પણ બનાવી શકે છે, ઉપયોગી થાય છે. સ્થાનિક સ્તરે નાગરિકો પોતાના રોજબરોજના પ્રશ્નોના નિરાકરણમાં ઉત્સાહપૂર્વક ભાગ લે છે અને સ્થાનિક કાર્ય કરતા કરતા તેમનામાં રાજ્ય કે રાષ્ટ્રના પ્રશ્નો વિશે પણ પોતાના મંતવ્યો બાંધવાની શું થાય છે?
સૂઝ વિકસે છે. સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ દ્વારા નાગરિકોને ઘર આંગણે લોકશાહીની પ્રણાલિકા અને કાર્ય પદ્ધતિનો અનુભવ મળે. તેથી સ્થાનિક સ્વરાજની જે સંસ્થા હોય તે લોકશાહીની શું કહેવાય છે? તાલીમ શાળા કહેવાય. અથવા તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે એ નીચલા સ્તરે એટલે કે ગ્રાઉન્ડ લેવલ ઉપર રહીને વહીવટમાં કાયદાની અસ્પષ્ટતા કે વિસંગતતાને કારણે સર્જાતી સમસ્યાઓ કે પ્રશ્નોને ઉપલી કક્ષાએ હલ કરવાની પૂરતી કાળજી, ચકાસણી અને સુધારણાનો આવકારાય છે. તેથી સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ વહીવટી સુધારણાની પ્રયોગશાળાઓ પણ કહેવાય છે. ચોથો સવાલ કે વિધાન સમજાવો. લોકસભા દેશની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. તો કે લોકસભા દ્વારા સીધે સીધા ચૂંટાયેલા પ્રતિનિધિઓનું શું બનેલું છે? સંસદનું નીચલું ગૃહ બનેલું છે. અને સંઘ સરકાર પોતાના બધા જ કાર્યો માટે લોકસભાને જ જવાબદાર છે. લોકસભામાં પ્રજાના પ્રશ્નોને વાચા આપવા એટલે કે પોતાના પ્રશ્નો જે હોય એને રજૂ કરવા માટે રજૂ કરવામાં આવે છે. અને લોકસભામાં જ પ્રજાના વિચારો, ઈચ્છાઓ, માંગણીઓ, આકાંક્ષાઓ પડઘો પડે છે અને આ પ્રમાણે કાયદા ઘડવામાં આવે છે. લોકસભાના સભ્યો લોકોની ઈચ્છાથી વધારે સારી રીતે સમજી શકે છે અને તેઓ પ્રજાના પ્રશ્નો અને સમસ્યાઓ ઉકેલે છે. આથી કહી શકાય કે લોકસભા છે એ દેશની પ્રજાની ચાવીરૂપ પ્રજાકીય સંસ્થા છે. પછી આપણને ચેપ્ટર નંબર આમાંથી પૂછેલો છે આગળનો પ્રશ્ન કે આ ઉપરનું ચિત્ર છે એ કોનું છે? અહીંયા સરસ મજાનું આપણને ચિત્ર આપવામાં આવેલું છે. તો આ ચિત્ર કોનું છે અને તે પદ પર કેટલા વર્ષથી વધુ વયની વ્યક્તિ બેસી શકે? તો કે આ ચિત્ર છે આપણા દેશના હાલના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું છે. અને રાષ્ટ્રપતિના પદ ઉપર છે 35 વર્ષ કે તેથી વધારે વયની કોઈ પણ વ્યક્તિ છે એ બેસી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણો આજે સામાજિક વિજ્ઞાન વિષય છે એના વિશે વધારે માહિતી મેળવવા માટે, અપડેટ મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થઈ જવાનું છે. ક્યાં જોઈન થઈ જવાનું છે? વોટ્સઅપ ગ્રુપની અંદર. અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોઈન થવા માટેની જે લિંક છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને આપવામાં આવેલી છે. અને વધારે માહિતી છે આપણા ક્લાસીસ વિશે, આપણી આ ચેનલ વિશે માહિતી મેળવવી હોય તો એની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જવાની છે. અથવા તો તમે કોલ કરી શકો છો 7046222254, આ કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે. તો વિદ્યાર્થી મિત્રો, આવા જ એક નવા વિડીયો સોલ્યુશન સાથે આપણે ફરીથી મળવાના છીએ. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.